Manjalpur વિસ્તારના વુડાના મકાનમાં રહેતા રમીલાબેન બજાણિયાએ જણાવ્યું હતું કે એક વર્ષ પહેલાં મારી ભત્રીજી સાધનાબેનના લગ્ન માટે મેં શારદાબેન દાવા અને તેમના પુત્ર નરેન્દ્ર દાવા પાસેથી 70,000 રૂપિયા ઉધાર લીધા હતા. ત્યારબાદ મારો 25 વર્ષનો નાનો પુત્ર દિનેશ મૃત્યુ પામ્યો, તેની વરસી માટે પણ વધારાના 30,000 રૂપિયા લીધા હતા. મેં આ બંને રકમના વ્યાજ સાથે કુલ 1,40,000 રૂપિયા તેમને પરત કરી દીધા છે. તેમ છતાં શારદાબેન અને નરેન્દ્ર વ્યાજની ગણતરી કરીને વધુ 1 લાખ રૂપિયાની માંગણી કરે છે. પૈસાની સગવડ ન હોવાથી મેં આ રકમ આપી નથી. 3 મહિના પહેલાં શારદાબેન અને નરેન્દ્ર મારા ઘરે આવ્યા. મારા 35 વર્ષના દીકરાને ઘરમાં પૂરી દઈને બહારથી તાળું મારી દીધું અને ચાવી લઈને જતા રહ્યા હતા. તેમણે મારા મકાનના કાગળો અને પાવતીઓ પણ લઈ લીધી હતી. જતા જતા તેમણે મને ધમકી આપી કે પૈસા નહીં આપો તો તને અને તારા પુત્રને જાનથી મારી નાખીશ. ત્યારબાદ હું લોખંડના ગ્રીલવાળા દરવાજામાંથી મારા દીકરાને ખાવાનું આપતી હતી. 14/7/2025ના રોજ રાત્રે 9 વાગે નરેન્દ્ર ફરી મારા ઘરે આવ્યો અને પૈસાની સગવડ થઈ કે નહીં તેમ પૂછીને માર મારવાની ધમકી આપીને ચાલ્યો ગયો. મેં આજ દિન સુધી પોલીસને જાણ કરી નથી, પરંતુ રવિરાજસિંહ રમેશભાઈ સોલંકી રહે માંજલપુર નવા ફળિયું VADODARAને જાણ કરતાં તેમણે મારા ઘરનું તાળું તોડીને મારા દીકરાને બહાર કાઢ્યો હતો. આ મામલે માંજલપુર પોલીસે આરોપી માતા પુત્ર શારદાબેન દાવા અને નરેન્દ્ર દાવા સામે ન્યાય સંહિતાની કલમ 208(2), 127(2) તથા નાણાં ધીરધાર કલમ 40, 42, 44 મુજબ ગુનો દાખલ કર્યો છે. તેમજ શારદાબેન દાવા અને નરેન્દ્ર દાવાની ધરપકડ કરી છે.
હા, મને ચપ્પલે ચપ્પલ મારે, હજુ મને છાતીમાં બી દુખાવો થાય છે. મને ચપ્પલે ચપ્પલ મારી હતી શારદાબેન દવાઈ.
બરાબર. અને છોકરાનું નામ શારદાબેન
એમના ઘરવાળાને દવાઈ એવું કઈ નામ છે.
દવાઈ. હા, અને છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ
ના, વાંધો નહીં, જે બીજે હમણાં એ બધાને બોલાય. એમનો નંબર છે?
હા છે એમ.
વાંધો નહીં, હમણાં ફોન કરો થોડી વાર રહીને કરી એનો રસ્તો. ટેન્શન ના લેશો, બધું તમારા છોકરાને બી બહાર કાઢીશું, મકાનમાં બી તમારે રહેવાનું. અહીંથી આપો છો
નીચે મારી બેનની છોકરી અહીંથી જારે રહીને ખાવાનું આલું અને અહીંથી નાની પ્લાસ્ટિકની બોટલ હોય ને એ ચા આપું, વાડકીમાં હોય તો ખાવાનું શાક આપું અહીંથી.
ને એવું છે. ના, વાંધો નહીં, હમણાં તાળું બાળું તોડીને કરાવીએ. મકાન તમારું જ છે ને?
હા, મારું છે.
ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ફરિયાદી છે રમીલાબેન બજાણિયા, જેઓ બજાણિયાવાસ તુલસીધામ ચાર રસ્તા પાસે માંજલપુર ખાતે રહે છે. એમણે સામેવાળા શારદાબેન દાવા અને નરેન્દ્ર દાવા એમના વિરુદ્ધ વ્યાજની ફરિયાદ આપેલી છે, જેમાં હકીકત એવી છે કે જે રમીલાબેન બજાણિયા છે એમણે અને એમના પતિએ આજે આરોપીઓ છે, આરોપીઓ પાસેથી પહેલાં 70,000, ત્યારબાદ 30,000, એમ 1 લાખ રૂપિયા વ્યાજે લીધેલા અને એની સામે 1,40,000 રૂપિયા ચૂકવ્યા હોય એવી એમની ફરિયાદ છે.
આ ફરિયાદ બાદ જે આરોપીઓ છે, આરોપીઓએ ફરિયાદીનું જે મકાન છે આ બજાણિયાવાસનું, એ એનું બાનાખત કરીને લખાવી લીધું છે એવી એની રજૂઆત હતી. આરોપીઓ દ્વારા સતત ફરિયાદીને એના વ્યાજના પૈસા પરત આપવા માટે દબાણ કરવામાં આવતું હતું અને ન આપતા આરોપીઓએ ફરિયાદીના જે મકાન છે એમાં ગત 14 તારીખે 2 દિવસ પહેલાં એમાં તાળું મારી દીધેલું. જે મકાનમાં ફરિયાદીનો દીકરો જે માનસિક રીતે દિવ્યાંગ છે એ પણ ઘરમાં રહેતો અને એ દીકરાને ઘરમાં હોય એ રીતે આ લોકોએ બહારથી પોતાનું તાળું ફરિયાદી આરોપીઓએ મારી દીધેલું. એ મુજબની રજૂઆત આવતા ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 308(2), 127(2) અને મની લેન્ડિંગ એક્ટની કલમ 40, 42, 44 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ સિવાય પણ માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અશોક ગજ્જર એમના દ્વારા ફરિયાદ આપવામાં આવેલી વ્યાજની, એમાં આરોપીઓ છે મિતેશ પટેલ અને હરેશ ભરવાડ. આ ઉપરાંત ગઈકાલે બીજો એક વ્યાજનો ગુનો રાયસિંગ પારઘી ફરિયાદી છે અને એમાં આરોપી છે ચિંતન ગાંધી. આ ઉપરાંત મકરપુરામાં રાજેશભાઈ સોલંકી ફરિયાદી છે, આરોપી છે મનોજ સદનાની અને બીજા ફરિયાદી છે પ્રભાતભાઈ પઢિયાર અને આરોપી છે ભાવેશ ઠાકોર. આમ કુલ લગભગ એક અઠવાડિયામાં, ગયા એક અઠવાડિયામાં એફ ડિવિઝનના મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે કુલ આ વ્યાજખોરીના 5 ગુના દાખલ કરવામાં આવેલા છે. અને હજુ પણ આવા કોઈ વ્યાજખોરોનો ત્રાસ હોય તો અમે VADODARA શહેર અને મકરપુરા માંજલપુરની તમામ જાહેર જનતા જોગ એ સંદેશ આપીએ છીએ કે કોઈ પણ આવી જો તકલીફ હોય તો એની તાત્કાલિક પોલીસને જાણ કરવી, એમાં પોલીસ કાયદેસરના પગલાં લેવા માટે કટિબદ્ધ છે. બિલકુલ બિલકુલ, આમાં જો પોલીસને તપાસમાં તથ્ય જણાય તો એ વ્યાજખોરના લાયસન્સ રદ કરવા માટે અમે જે શાહુકારોના નિબંધક છે એમને રિપોર્ટ કરતા જ હોઈએ છીએ. તો આમાં તપાસ દરમિયાન શું હકીકત બહાર આવે છે એના ઉપર આધાર.